નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, Alakhdhaniramdevkathaમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે જોઈશું, કાલે આપણે રામદેવજી અને હરજી ભાટીનું મિલન બતાવ્યું અને રામદેવજીએ છેલ્લે એમને કહ્યું કે તમારી ઈચ્છા શું છે? ત્યારે હરજી ભાટીએ છેલ્લા શબ્દોમાં એક જ કહી દીધું કે સ્વર્ગમાં કરો ને સગાઈ મારા રામજી, સ્વર્ગમાં કરો ને સગાઈ મારા પીરજી, બાબા રામદેવ પરણાવે, તમે પરણો ભાટી હરજી, પરણો ભાટી હરજી. રામદેવજી ભાટીજીને કહેશે કે હે ભાટીજી, હવે તમે ગૃહસ્થ ધર્મમાં રહીને નિજ્ય ધર્મનો પ્રચાર કરો. ત્યારે હરજી ભાટી બધી રીતે છૂટી પડે છે કે મારે આ ભેંસના શેગડામાં પગ ઘાલવો નથી. તો ત્યારે રામદેવજી કહે કે તમારી છેલ્લી ઈચ્છા શું છે? ત્યારે હરજી ભાટી કહે છે કે હે Alakhdhani, હે રામદેવજી, મારી સ્વર્ગમાં સગાઈ કરો, જેથી મારો ચૂડી ચાંદલો અખંડ રહી જાય, મારે વારંવાર રંડાવવું પડે નહીં, એટલે કે મારે વારંવાર લખ ચોરાસીના ફેરામાં ફરવું પડે નહીં. તો મને સ્વર્ગમાં સગાઈ કરો, એટલે મને મોક્ષનો રસ્તો બતાવો, નિજ્યા ધર્મનો રસ્તો બતાવો. ત્યારે રામદેવજી હરજી ભાટીજીને નીજીયા ધર્મનો માર્ગ બતાવે છે. તો ત્યાર પછી રામદેવજી હરજી ભાટીને કહે છે કે ભક્તિ કરો તો હરજી અગમ ભેદ જાણો રે, અને તમને કહું તે વચન હાલો રે. ધર્મ જુઓ ને હરજી, અનિજાર પંથનો રે. હેજી એમાં મોટા રે મુનિવર થઈને માલો રે, એવી ભક્તિ કરો તો હરજી અગમ ભેદ જાણો રે. અને તમને કહું તે વચને હાલો. હે હરજી, ભેદ બે પ્રકારના હોય છે. એક ભેદ છે ગમનો ભેદ, એટલે કે જે ભેદ આપણને સમજાવવામાં આવે તેને ગમનો ભેદ કહેવાય છે. એવા ભેદ મનુષ્યએ પોતાની મન, બુદ્ધિ અને અહંકારથી બનાવેલા હોય છે. તો તમારે મન, બુદ્ધિ અને અહંકારથી ઉપર ઉઠીને અગમના ભેદને જાણવાનો છે. જેમનું સંપૂર્ણ બ્રહ્માંડ આપણે જોઈ રહ્યા છીએ તે બ્રહ્માંડ કેવી રીતે ટકી રહ્યું છે, આકાશમાં આટલું બધું પાણી કેવી રીતે રમી રહ્યું છે, જીવ શું છે, શિવ શું છે, આત્મા શું છે અને પરમાત્મા શું છે, હું પોતે કોણ છું, મારું નિજ ધામ ક્યાં આવેલું છે, આ બધા જ અગમના ભેદને જાણો. જ્યાં વિચાર બુદ્ધિ પહોંચી શકતી નથી અને તમે અગમ ભેદ જાણશો તો જ મોટા મુનિવર થઈને તમે માલી શકશો. મુનિવર એટલે શું કહેવાય? મુનિમજી, જે વહીવટ કરતા હોય એને આપણે મુનિમજી કહીએ. તો અહીંયા રામદેવજીએ કહ્યું છે, તમે સંત થઈને નહીં, તમે મોટા મુનિવર થઈને મળશો. એટલે મુનિમ એટલે પૂરા બ્રહ્માંડનો જેને વહીવટ જાણી લીધો, પર કહેવાનો મતલબ જેને સ્વયં પરમાત્માને જાણી લીધો, સ્વયં પરમાત્મા મય બની ગયો. કબીર સાહેબ પણ મુનિવર કહેવાય. જે જે સંતો મહાન સંતો થઈ ગયા એમને સ્વને જાણી લીધો ને સ્વએ રહ્યું નહીં, તું એ ના રહ્યું, મેં ના રહ્યું, તું એ ના રહ્યું, મેં ભી ગયા ઓર તું ભી ગયા, એને મુનિવર કહેવાય. એટલે રામદેવજી કહે છે કે તમે મોટા મુનિવર થઈને માલજો છે. જતીને સતીનો હરજી ભેદ તમે જાણો રે, પછી નીજીયા ધરમ ઉરિયાણો રે. મૂળ રે વચનનો હરજી મરમ સમજી લો, હેજી તમે સાબિત રાખો ને દાણો રે. એવી ભક્તિ કરો તો હરજી અગમ ભેદ જાણો રે. અને હું કહું તે વચને તમે હાલો. અહીંયા રામદેવજીએ જતીને સતીની વાત કરી છે. તો જતી કોને કહેવાય અને સતી કહેવાય? તો પહેલાં સતી એટલે જે સ્ત્રી નિજ્ય ધર્મમાં વરેલી હોય, ભલે પછી તે આપણી મા હોય, આપણી બહેન હોય કે આપણી પત્ની હોય. તો જતી સતીમાં શરીર જોવાતું નથી. જતી સતી શરીર ઉપર ચાલતા નથી. મતલબ ટૂંકમાં કોઈ પણ પુરુષ હોય ને કોઈ પણ સ્ત્રી હોય, જેને નિજને જાણી લીધો, જેને સ્વને જાણી લીધો, જેને સ્વના આત્માને જાણી લીધો, જેના અંદર આત્માની જ્યોત પ્રગટ થઈ ગઈ. આપણે જોયું કે રામદેવજી એક રાજપૂત હતા અને એમની પાસે મેઘવાળની કન્યા એટલે કે ડાલીબાઈ, એમને લઈને એ પાઠમાં ગયા હતા, એ વાયકે ગયા હતા. તો એ જ જતી સતી. પતિ, ઘણા લોકો પતિ પત્નીને સજોડે, ઠીક છે, સજોડે ભક્તિ કરવાથી મોટો ફાયદો જ છે, પરંતુ જો જતી સતીમાં તમારો ભરમ જાણવો હોય તો તમે કોઈ પણ સ્ત્રી, મતલબ જતી સતીમાં સ્ત્રી પુરુષનો કોઈ ભેદ રહેતો જ નથી, કે ત્યાં દેહ રહેતો જ નથી, દેહ વિલીન થઈ જાય છે. અને જ્યાં સુધી દેહ છે ત્યાં સુધી નિજ્યા ધર્મને જાણી શકાતો નથી. એટલે જ રામદેવજી કહે છે કે જતી સતીનો ભેદ તમે પહેલાં જાણી લ્યો, પછી તમે સાબિત રાખો ને દાણો. આ દાણો કયો? મગનો દાણો, અડદનો દાણો, તુવેરનો દાણો. અહીંયા રામદેવજીએ ચોખાની વાત કરી છે. રામદેવજીએ સંક્ષેપમાં ચોખાની વાત કરી છે. સાબિત રાખો દાણો. આપણે જોઈએ કે આપણે કાલે પણ આપણે ચર્ચા કરી કે ડાંગર હોય તો એ ઉગે. ડાંગર એક લક્ષ 84નું બંધન કહેવાય, પણ જેના ઉપરથી બધાય આવરણ ઉતરી ગયા અને જે ચોખ્ખો થઈ ગયો એના પછી આપણે અહીંયા કંકુમાં મિલાવીએ છીએ, એને પૂજામાં લઈએ છીએ, અહીંયા બ્રહ્માંડમાં એને ચોખાને બ્રહ્માંડમાં તિલક આપણે કરીએ છીએ. આ બીજને તમે સાબુત રાખો તો આ દાણો, ચોખાનો દાણો ચોખા બની જાઓ મતલબ. પછી આગળ કહે છે, જતી રે પુરુષને કોઈ દી ઝાડ ન વ્યાપે રે, એવી સતી નારી નર નુગરાને ત્યાગે રે. વિષય અને વાસના અંગમાં ન આવે જેને, એને મોહનો તો બાણ ન વાગે રે. હવે મોહનો બાણ કોને ના વાગે? ઝાડ ન વ્યાપે. ઝાડ એટલે અગ્નિ, વિષય વાસનાની અગ્નિ. ભલે પછી આમાં બહુ રહસ્ય પડે છે. આપણે જો પૂરું આનું રહસ્ય નીકાળવા જઈએ તો આના 4-5 એપિસોડ થાય. તો શોર્ટમાં આપણે કહી દઈએ કે જતી સતી મળે પછી ભલેને 24 કલાક રાત્રિ એ બંને એકાંતમાં રહેતા, પણ એમના અંદર કોઈ મોહનું બીજ, કોઈ વાસનાનું બાણ, કોઈ કામનું બાણ એમને વાગી શકતું નથી. તો એટલે જ રામદેવજી તેને કહે છે, તેને મોહનો બાણ ના વાગે, જેને કામનું બાણ વાગતું જ નથી. પરંતુ ક્યારે વાગતું નથી કે પ્રથમ તો મૂલાધાર ચક્રને બાંધીને જ્યારે ઉપર ચડે છે, આપણી યાત્રા મૂલાધારથી જ શરૂ થાય છે. તો મૂલાધારથી આપણે જ્યારે ઉપર ઉઠીએ છીએ ત્યારે પહેલાં તો આપણને બ્રહ્મચર્યની પ્રાપ્તિ થાય છે. તો એ જે મૂલાધારમાંથી આપણને બ્રહ્મચર્યની પ્રાપ્તિ થઈ ગયા પછી એ અટલ બ્રહ્મચર્ય હોય છે. તમારી પાસે જંગલમાં તમે એકલા હોય, સ્ત્રી એકલી હોય, તો તમને કોઈ ભેદ, શરીરનો ભેદ રહેતો નથી. અશરીરની અહીંયા રામદેવજી અશરીરની વાત કરે છે. તો પ્રથમ કામના બીજને તમે બાળો રે, પછી રજ અને વિરજને સંભાળો રે. કર્મ રહિત જે ગુરુજી ક્રિયા રે કરાવે, એવા ગુરુના વચનને મનને વાળો રે. અહીંયા રજ અને વિરજ આપણે જોઈએ છીએ કે આપણે કોઈ પણ દેવી દેવતાનો ફોટો જોઈએ છીએ, એના મસ્તક પાછળ એક ગોળ આભા મંડળ આપણને દેખાય છે. તો આમાં શોર્ટમાં લઈએ કે તમારા દીવામાં દિવેલ હશે, તમારા દીવામાં તેલ હશે, તમારા દીવામાં ઘી ભરચક ભરેલું હશે, તો એ જ્યોત ચાલવાની છે. તો આપણે જે જોઈએ છે આભા મંડળ, એ આપણું રજનું, રજ એટલે રજ અને વિરજ, રજનું તેજ મતલબ વીર્યનું તેજ, આપણું તેજ એને વિરજ કહે છે. જો આપણું વિરજ ખંડિત હોય, તમારે કોઈનું, તમારે દાખલા તરીકે હું તમને કહું કે તમારે ઝાડનું વિરજ જોવું છે, તો માની લો કે આ ઝાડ છે, આ ઝાડનો ઉપરનો ભાગ છે. રાત્રિના સમયે તમારી દ્રષ્ટિ અહીંયા ઝાડ ઉપર ઠેરાવવાની, તો ઝાડની અંદરથી એક સફેદ કલરનો ગોળ પ્રકાશ નીકળશે.
જેને વિરજ કહેવાય. તો એ વિરજને તમારે સંભાળવાનું છે. પછી આગળ કહે છે કે જતી રે પુરુષ વિના જામો નહીં પડે રે, સતી વિના ધર્મ નહીં હાલે રે. કારણ કે આજે આ બધું ટકી રહ્યું છે, બ્રહ્માંડ ટકી રહ્યું છે, એ પણ કોઈ સત્યના આધારે જ ટકી રહ્યું છે. આત્માનો ઓળખી દેહ ભાવ મટાડો, એવા મનને બાંધો વૈરાગ રે. હવે અહીંયા ભક્તિના ત્રણ ફળ આવ્યા. ત્રણ ફળ કે આવે? જ્ઞાન, ભક્તિ અને વૈરાગ્ય. જ્યારે ઝાડ પરિપક્વ થઈ જાય, જ્યારે ઝાડની કેપેસિટી થઈ જાય, એટલું મજબૂત થઈ જાય કે એ ફળ આપી શકે. આપણે જોઈએ કે 20-21 વર્ષ પછી સ્ત્રી બાળકનું ફળ આપણને આપી શકે છે. ક્યારે? તે પૂર્ણ રીતે પરિપક્વ થઈ જાય ત્યારે. એવી જ રીતે જ્યારે આપણું સૂક્ષ્મ નાડીમાં જ્યારે આપણું ભક્તિરૂપી ધ્યાનરૂપી ઝાડ સુરતાના શબ્દનું મિલન ધ્યાનરૂપી ગાડામાં અનહદ નાદના વાજિંત્રો સાથે જ્યારે પરિપૂર્વક થઈ જશે ત્યારે આપણને ત્રણ ફળ મળે છે: ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્ય. તો રામદેવજી કહે છે કે તમે વૈરાગ્યમનો માલો રે, સત્યારે થઈને તમે સતમાં ખેલો ને, એવી સમયની એવી સત્યની સહાય છે સવાઈ રે. બાળનાથ ચરણે સિદ્ધ રામદેવજી બોલ્યા, સત્યની આગળ બીજું કાંઈ નથી રે, તો ભક્તિ કરો તો હરજી અગમ ભેદ જાણો રે. હરજી નિત્ય ધર્મનો વ્યાખ્યા કરે છે. રામદેવજીએ ભક્તિનું વચન આપ્યું છે અને હરજીને ભક્તિનો રંગ ચડ્યો છે. અને ત્યાર પછી 18 વર્ષની ઉંમરે હરજીએ રામદેવજીની પહેલી કથા પોતાના ઓશિયા ગામમાં કરી હતી અને પોતાના ઓશિયા ગામમાં જ એને નિજાર પંથનો મંડપ રોપ્યો હતો, ધર્મની ધજા ફરકાવી હતી. ગત ગંગાને આમંત્રણ આપ્યું હતું. તો આ હતી રામદેવજીએ બતાવેલી હરજી ભાટીને નિજાર પંથની, નિજ્યા પંથનું સમજણ. બોલીએ રામદેવજી મહારાજ કી જય.